શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપની ચેનલ ભક્તિ કરણમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું સર્વે પાપોને હરનાર તથા એકાદશી માતાની જે ઉત્પત્તિ છે તે છે કાર્તિક માસના વદ પક્ષની ઉત્પત્તિ એકાદશી ક્યારે છે, તારીખ 26 નવેમ્બર કે 27 નવેમ્બર 2024 તથા આ એકાદશીનું શુભ મુહૂર્ત અને પારણા ક્યારે કરવા તથા પૂજન વિધિ, આ એકાદશીનું શું મહાત્મય છે તે સર્વ કંઈ જાણીશું. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, કાર્તક માસના વદ પક્ષની એકાદશી, જેને ઉત્પત્તિ એકાદશી કહેવાય છે, આ શુભ દિવસે ભગવાન શ્રી હરિમાંથી એકાદશી મૈયાનો જન્મ થયો. આ માટે આજે એકાદશીની જન્મતિથિ પણ કહેવાય છે. આ એકાદશી વ્રત તે ભગવાન શ્રી હરિને સમર્પિત છે. સર્વે પાપોને હરનાર તથા મુક્તિ દેનાર આ એકાદશીનું ઘણું મહાત્મ્ય છે. આ એકાદશીનું વ્રત કરવાથી, વિધિ વિધાનથી ભગવાન શ્રી હરિની પૂજા કરવાથી જગતના પાલનહારની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન શ્રી નારાયણની સાથે તેમના પ્રાણપ્રિયા માતા મહાલક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત થાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી તીર્થોનું ફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે દાન કરવા માત્રથી 1 લાખ ગણું શુભ ફળ પ્રાપ્ત થાય છે. જે ભક્તો આ એકાદશીનું વ્રત કરે છે, ભગવાનનું નામ સ્મરણ કરે છે, પૂજા પાઠ કરે છે, તેના સર્વે પ્રકારના પાપ નષ્ટ થઈ જાય છે અને અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. આવી શુભ અને મંગલકારી આ ઉત્પત્તિ એકાદશીના મુહૂર્ત વિશે સર્વપ્રથમ આપણે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે, પૂજા ક્યારે કરવી, વ્રતના પારણા ક્યારે કરવા. કાર્તક માસના વદ પક્ષની ઉત્પત્તિ એકાદશી તિથિનો પ્રારંભ થાય છે તારીખ 26 નવેમ્બર 2024 રાત્રે 1:01, જે આ તિથિ પૂર્ણ થાય છે તારીખ 27 નવેમ્બર 2024 સવારના 3:47. ઉદયા તિથિ અનુસાર તારીખ 26 નવેમ્બર 2024 મંગળવારના દિવસે ઉત્પત્તિ એકાદશી મનાવવામાં આવશે. આ એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરીએ ત્યારે જ એકાદશીના વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે કે આપણે આ વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. આ વ્રતમાં એક ટાઈમ સાત્વિક ભોજન સાંજના સમયે લઈ શકાય છે, ઉપવાસ કરી શકાય છે, નકરોડા પણ આ વ્રત કરી શકાય છે. જે રીતે આપણી શક્તિ હોય એ પ્રમાણે એકાદશીનું વ્રત કરવું જોઈએ. આ એકાદશીના પારણા તારીખ 27 નવેમ્બર 2024 બપોરના 1:36થી લઈને 3:45 સુધીમાં કરી લેવા જોઈએ. આ એકાદશીના દિવસે તુલસી પત્ર અને જલ લઈને પણ પારણા કરી શકાય છે અને બ્રાહ્મણ દેવતાને દાન દક્ષિણા આપી શકાય છે, જરૂરિયાતમંદની મદદ કરી શકાય છે તથા પશુ પક્ષીની સેવા પણ કરી શકાય છે. આપણાથી જે પુણ્ય થાય, ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે અવશ્ય કરવું જોઈએ. એકાદશીનું વ્રત એવું છે કે જેમાં ભગવાનની કૃપાથી આપણે આપણી આત્માનું પણ કલ્યાણ કરીએ છીએ, મોક્ષની તરફ આપણે પોતાની જાતને વાળીએ છીએ. એટલા માટે સર્વે બંધનોમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પણ આજના દિવસે ભગવાન શ્રી હરિનું વ્રત કરાય છે.
અને પ્રભુના નામનું સ્મરણ અવશ્ય કરવું જોઈએ. એકાદશી વ્રતની કથા અવશ્ય સાંભળવી જોઈએ. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મો કરવા માટે જપ, તપ, વ્રત, ઉપવાસ કરવાનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશી વ્રતનું ઘણું મહાત્મ્ય છે. મહિનામાં બે વખત એકાદશી આવે છે, શુદ્ધ પક્ષની અને વદ પક્ષની એકાદશી એટલે કે અગિયારસની તિથિ. આ દિવસ ભગવાન શ્રી હરિને સમર્પિત હોય છે. માટે જે ભક્તો આજના શુભ દિવસે વ્રત ઉપવાસ કરે છે તે મુક્તિના અધિકારી બને છે. સર્વે પાપો નષ્ટ થઈ જાય છે. સદબુદ્ધિ, જ્ઞાન, ભક્તિ અને શક્તિની પ્રાપ્તિ થાય છે. સર્વપ્રથમ હવે આપણે જાણી લઈએ કે આ એકાદશીના દિવસે આપણે પૂજન વિધિ કેવી રીતે કરવી જોઈએ. ઉત્પન્ના એકાદશીનું વ્રત કરનારે સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મથી મુક્ત થઈ સ્નાન આદિથી પરવાળીને સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને બની શકે તો પીળા વસ્ત્રો ધારણ કરવા. પીળો રંગ ભગવાનને પ્રિય રંગ છે. ત્યારબાદ આપણા ઘરના મંદિરમાં ભગવાન શ્રી હરિની મૂર્તિ કે ચિત્રજી હોય તેમનું પૂજન વિશેષ પ્રકારે કરવાનું હોય છે આ એકાદશીના દિવસે, કારણ કે આ દિવસ પ્રભુને સમર્પિત છે એ માટે વિશેષ પૂજન ભગવાનનું થાય છે. જો ભગવાનની મૂર્તિ હોય તો પંચામૃતથી સ્નાન કરાવીને ગંગા, જમના, સરસ્વતીનું સ્મરણ કરીને તેવા જળથી પ્રભુને સ્નાન કરાવવા જોઈએ અને પ્રભુને સજાવવા જોઈએ. અને જો ચિત્રજી હોય તો ચિત્રજીને સાફ વસ્ત્રથી સાફ કરીને તેમને ચંદનનો તિલક કરવો જોઈએ. ફૂલ હાર ચડાવાય છે અને પ્રભુની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. ભગવાન શ્રી હરિના કોઈ પણ સ્વરૂપને આજે માખણ, મિશ્રી અને પાનનો ભોગ લગાવાય છે અને ફળોનો પણ ભોગ લગાવી શકાય છે. અને ખાસ કરીને આ કારતક માસના વદ પક્ષની જે ઉત્પન્ના એકાદશી છે, આ દિવસે ભગવાનને શીરો પણ ધરાવે છે અને ડ્રાયફ્રૂટ્સનો ભોગ પણ ધરાવી શકાય છે. આપણા ધર્મશાસ્ત્રોમાં આ એકાદશીનું નામ vaitarni ekadshi રાખવામાં આવ્યું છે. ઉત્પન્ના એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કર્યા બાદ બ્રાહ્મણોને દાન દક્ષિણા અવશ્ય આપવી જોઈએ. ત્યારબાદ જ પોતે ભોજન ગ્રહણ કરવું જોઈએ. એવું કહેવાય છે, એકાદશીના દિવસે જ્યારે સવારે આપણે પ્રભુનું પૂજન અર્ચન કરીએ છીએ ત્યારે સંકલ્પ કરવાનો હોય છે. સંકલ્પ કરવાનો હોય છે કે આપ કેવી રીતે આ વ્રત કરવા માંગો છો. વ્રત પણ ત્રણ પ્રકારના થાય છે, જેમ કે નિરાહાર રહેવાનું, જેમાં જલ પણ ગ્રહણ નથી કરવાનું. ચા, પાણી, દૂધ, કોફી લઈને પણ ઉપવાસ કરી શકાય છે અને ફળ ફળાદી લઈને પણ એકાદશીનું વ્રત કરી શકાય છે. આ રીતે એકાદશીનું વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ તે પ્રભુને કહેવાનું હોય છે કે હું આ રીતે આ એકાદશીનું વ્રત કરીશ, બીજા દિવસે સવારે વહેલા ઉઠીને આ વ્રતના પારણા કરીશ. આ રીતે એકાદશી વ્રતનો સંકલ્પ કરવાનો હોય છે. અને જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે પરંતુ સ્વાસ્થ્ય તથા શરીર સાથ નથી આપતું તો શું કરવું? આ વ્રત કરવાનું ખૂબ જ મન થાય છે, હરિભક્તિ કરવાનું મન થાય છે, પરંતુ શરીર સાથ નથી આપતું તો એકાદશીના દિવસે સાંજના સમયે એક ટાઈમ ભોજન પણ લઈ શકાય છે. અને એકાદશી વ્રતમાં રાંધેલા ભાત, લસણ, ડુંગળી વગેરે તામસિક વસ્તુઓનો ત્યાગ કરવો.
છતાંય જો આપણાથી આ એકાદશીનું વ્રત ના થાય તો પણ આજના દિવસે એક કામ કરવું, ભગવાન શ્રી લક્ષ્મીનારાયણની પૂજા અર્ચના કરવી અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો, સાંભળી પણ શકાય, અને શ્રીમદ ભાગવત ગીતાનો પાઠ કરવો, સાંભળવો. આટલું કરવાથી પણ એકાદશી વ્રત કરવાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. અને એકાદશી વ્રતની કથા અવશ્ય સાંભળવી. એકાદશીના દિવસે પ્રભુની નજીક રહેવું એ જ સાચો ઉપવાસ કહેવાય છે. પછી આપણે મનથી નજીક રહીએ, તનથી નજીક રહીએ, એ આપણી ઉપર છે, એ પ્રભુની કૃપા ઉપર છે. જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ ઉત્પન્ના એકાદશીના દિવસે એકાદશી મૈયાની ભગવાન શ્રી નારાયણના શરીરમાંથી પ્રાદુર્ભાવ થયો હતો, એટલે કે જન્મ થયો હતો, જે સાક્ષાત ભગવાન શ્રી નારાયણના શક્તિ સ્વરૂપા છે. એકાદશી મૈયાએ ભગવાન શ્રી નારાયણથી જન્મ લઈને રાક્ષસ મોરનો વધ કર્યો હતો, એટલા માટે આ દિવસથી આ તિથિ એકાદશી વ્રતનો આરંભ થયો છે. એકાદશી વ્રત જે કોઈ ભક્તો કરે છે, કથા સાંભળે છે કે મહિમા સાંભળે છે, તેના સર્વે પાપ નષ્ટ થઈ જાય છે. જેમ મોર રાક્ષસનો અંત થયો તેમ આપણી અંદર જે વિકારો છે, જે ખરાબ ભાવનાઓ છે, ચાહે તનથી હોય મનથી હોય, તે બધું શાંત થાય છે, નષ્ટ થાય છે. એકાદશી મૈયાના શુભ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આ એકાદશી વ્રત મહાનમાં મહાન બતાવવામાં આવ્યું છે. ઉત્પન્ના એકાદશીના દિવસે મનુષ્ય જે આ એકાદશીની વ્રત કથા સાંભળે છે તો પણ પૂર્વ જન્મના તથા વર્તમાન સમયના બંને જન્મોના પાપ નષ્ટ થઈ જાય છે. એકાદશીનું વ્રત જે ભક્તો કરવા માંગે છે અથવા જે કરતા નથી અને પ્રારંભ કરવા માંગે છે તે ભક્તો માટે પણ ઉત્પન્ના એકાદશી ઉત્તમ છે, કારણ કે આ દિવસે એકાદશી મૈયાનો જન્મ હોય છે, માટે એકાદશીનો આરંભ કરવો ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. એકાદશીનું વ્રત કરીએ. એકાદશીના દિવસે એક પહેલાં દસમી તિથિએ હળવું ભોજન કરવું, તામસિક ભોજન, મસાલેદાર ભોજન, પેટ ભરીને ભોજન ન કરવું જોઈએ. નહીંતર એકાદશીની સવારે જ્યારે આપણે ઉઠીએ છીએ ત્યારે શરીર ભારે ભારે લાગે છે, એટલા માટે દસમીની સાંજે હળવું ભોજન કરવું જોઈએ. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિની કથા સાંભળવી જોઈએ. ભગવાન શ્રી હરિનું કોઈ પણ નામ સંકીર્તન કરવું જોઈએ અથવા કોઈ પણ મંત્ર જે આપણને આવડતો હોય, જે આપણો ઈષ્ટ હોય, તેનો 108 વાર જપ અવશ્ય કરવો જોઈએ. આ રીતે એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિના મંત્ર જાપ કરી શકાય છે. એકાદશીના દિવસે પીપળાના વૃક્ષની પણ સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ. એમાંય ખાસ કરીને આજે ઉત્પન્નના એકાદશી છે. આમાં ભગવાન શ્રી હરિ સાથે માતા મહાલક્ષ્મીની પૂજા થાય છે, ત્યારે માતા તુલસીની પણ સવાર સાંજ ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરવું જોઈએ. ભગવાન શ્રી નારાયણના ચરણોમાં બે તુલસી પત્ર ચડાવવા જોઈએ. આ ઉપરાંત ગાય માતાની સેવા કરવી, કારણ કે ભગવાન શ્રી દેવકી નંદન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે ગાય માતા. માટે ગાય માતાને લીલુંછમ ઘાસ, ઘરની બનાવેલી તાજી રોટલી સાથે ગોળ અવશ્ય ખવડાવવો જોઈએ. આ ઉપરાંત દાન પુણ્ય કરવું જોઈએ. શિયાળો છે તો આપણે ઊની વસ્ત્ર આપી શકીએ છીએ, જો આપણી શક્તિ હોય તો. આ પ્રમાણે સેવા અવશ્ય કરવી જોઈએ. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.